નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તાજેતરમાં આવેલા આસના વાવાઝોડાએ ગુજરાતમાં મોટી તબાહી સર્જી. વડોદરામાં હજી પૂરના પાણી ઓસર્યા નથી તો આ તબાહીએ ગુજરાતમાં વિનાશ વેર્યો, તે સાથે જ 32ના ભોગ લીધા છે. આસના વાવાઝોડાએ હવે કરવડી નથી ત્યારે હવે ગુજરાત તરફ ભયાનક મોટું ડિપ્રેશન આવી રહ્યું છે. ઓડિશાના દરિયાના કાંઠાના વિસ્તાર ઉપર એક ડિપ્રેશન સર્જાયું છે, જે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરતા ગુજરાત તરફ આવી રહ્યું છે, જેને કારણે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ફરી એકવાર રાજ્યમાં 40 કિલોમીટર ઝડપે પવન ફૂંકાઈ શકશે. શનિવારે બંગાળની ખાડીમાં એક સારી રીતે લો પ્રેશર વિસ્તાર ત્યારે ડિપ્રેશનમાં પરિવર્તન થયો છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર આ સિસ્ટમ મદ્રાસની આસપાસ વિશાખાપટ્ટનમ અને નજીક અડીને આવેલા દક્ષિણ ઓરિસ્સાના દરિયાકાંઠા પર પાર કરે તેવી અપેક્ષા છે. લો પ્રેશર સિસ્ટમ જે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓરિસ્સાના દરિયાકાંઠા સ્થિત હતી અને તે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી અને ડિપ્રેશનમાં મજબૂત થઈ છે. આજના વાવાઝોડા બાદ ફરી એકવાર ગુજરાત તરફ મોટું ડીપ ડિપ્રેશન આવી રહ્યું છે. આ સિસ્ટમ વડોદરાના માથા પર મંડરાઈ રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.